આજે નવું પેન્ટ પહેરી જો. કેમ પણ આ તમારે આવું જોઈતું છે? ફટાફટ આવી જાઓ. કેવી ખુશી છે! ઘણા સમયથી સાયકલ સાયકલ કરતી હતી ને, આજે ફાઇનલી આવી ગઈ છે. કોણ છે? કોઈ નહીં. તમને વિડીયો બનાવો એટલે આજે બનાવવાના છે અને બે પ્રમોશન છે અમારા.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ, સ્વાગત છે તમારું આજના પણ નવા ફની વ્લોગની પણ નહીં, ફની વ્લોગમાં આયા, સોરી, ફની નહીં, આ સાદા વ્લોગમાં. ભાઈ, કેમ છો બધા? I hope કે તમે બધા ઓકે જશો અને બધા માં જશો અને મોજની ખોજમાં જશો. તો સવારના ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશના, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. આજે છે ને અમારે બે સ્કૂલના વિડીયો બનાવવા જવાનું છે, પણ એ સરપ્રાઈઝ તમને કંઈ બતાવીશ નહીં હું. આજે સ્કૂલનો છે ને, આવતીકાલે બીજા સ્કૂલનું શૂટિંગ છે આજે અમારે. અને ઘણા દિવસથી ફોલોઅર્સની ફરમાઈશ હતી કે ભાઈ, તમે એક વિડીયો બનાવો, સ્કૂલનો વિડીયો બનાવો. કોણ છે? કોઈ નહીં. તમે વિડીયો બનાવો એટલે આજે બનાવવાના છે અને બે પ્રમોશન છે અમારે, ત્યાં પણ જવાનું છે આજે. વ્લોગમાં જો સુધી કન્ટિન્યુ. આજે ફૂલ મોજ આવવાની છે. આજે ઓમકારભાઈ પણ આપણે હારે છે આજે. રેડી? પહેલાં આપણે મહાદેવના કરીએ દર્શન, પછી ઓફિસે આપણે સાથે બેસીએ તો વાત કરીએ, મોજ કરીએ, સારી શૂટ કરીએ, સારી અપલોડ કરીએ, કામ છે બધું પતી દઈએ, પછી જઈએ આપણે બીજા કામે. ચલો, કન્ટિન્યુ. એની ખરીદી થઈ ગઈ છે, કટુ લેવાઈ ગયો છે, કોથમીર, શાકભાજી અને દુકાનનો સામાન લેવાઈ ગયો છે ફાઇનલ. આજે તો હવે ભરાવાનું છે. ચાલશે ભાઈ, આજે સેટિંગ કરી આપણે. હવે મળી સીધા આપણે ઘરે નહીં, બીજા સીમમાં. ચલો, કન્ટિન્યુ. આપણે આ ગર્લ્સ સ્કૂલ તરફથી આપણા બેનને સાયકલ આવી છે. જો, કેવી ખુશી છે! ઘણા સમયથી સાયકલ સાયકલ કરતી હતી ને, આજે ફાઇનલી આવી ગઈ છે. હા હા હા, જોઈ લો ભાઈ, વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
Hello મિત્રો, બધાના ગુડ આફ્ટરનૂન. અત્યારે છે ને બપોરના 2:30, હા, 3માં 15 મિનિટ વાર છે ને ત્યાં જઈએ છે હું અને ઓમકારભાઈ પ્રમોશન કરવા માટે. આજે નવું પેન્ટ પહેરી જો. કેમ પણ આ તમારે આવું જોઈતું છે? ફટાફટ આવી જાઓ. લોકેશન ખબર નથી તમને? ગાંધી ચોક આપણે આવતા રહ્યો. હાલો, ચાલો, હવે પહેલાં આપણે ઓમકારભાઈને લઈ આવીએ. એ ભાઈ તો હવે આપણી રાહ બેઠા છે અમારે જવાની, કારણ કે પહેલાં એમને લઈ આવીએ, પછી આ બે જગ્યાએ પ્રમોશન કરવાનું છે તેની વાત કરી લઈએ, પછી હજી આગળ શું કરીએ. ચાલો, કન્ટિન્યુ. જમી લીધું? તમે જમ્યું કે નહીં? કમેન્ટ કરો. ચાલો, આપણે ઓમકારભાઈ પણ આવી ગયા છે. અરે, આપણા ઓમકારભાઈ અહીંના મારા કલેજાવાળા. હવે જઈએ છીએ આપણે પ્રમોશન. ચાલો, કન્ટિન્યુ. હાલો, ફાઇનલ શૂટ થઈ ગયું છે, શાયરી પણ અને પ્રમોશન પણ. હવે કામ છે ને, કારણ કે આપણે દુકાન ખોલી નાખીએ. ચાલો, કન્ટિન્યુ. હવે દુકાન ખોલી નાખીએ આપણે.
હું લાવું તો ને.
બધાને ગુડ ઇવનિંગ. અત્યારે રાતના જો 9:30 થઈ ગયા છે. દુકાન કરી દીધી બંધ. હાલો, આપણે સાફ કરી નાખીએ. સાફ થઈ ગયું છે, બધું બંધ કરી દઈએ ભાઈ ફટાફટ. હવે મળીશ કે આપણે રાત્રે ઘરે. હા, રાત્રે કે હવે આપણે 10 વાગે ઘરે. ચાલો, કન્ટિન્યુ. જય માતાજી. તો બધાને ગુડ ઇવનિંગ. હવે રાતના છે ને અત્યારે 12 વાગી ગયા છે. હસી જવું છે. જવું તો બહાર, પણ ઠંડી લાગે છે એટલે કે જવું નથી. હવે અમારે ચાલુ પહેલાં કે આપણે કરીએ બ્લોગને એન્ડ. ચાલો, કન્ટિન્યુ કરી નાખીએ પહેલાં. ચલો, તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો હશે કોમેન્ટમાં જણાવી દો. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશને હર હર મહાદેવ. ચાલો, કાલે મળીએ નવા બ્લોગ સાથે. બાય.